નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જોઈશું કે ગોડાઉન એટલે કે pak sangrah structure, એમાં આપણને કેટલી સબસિડી મળે છે, એની અરજી ક્યાં, ક્યારે અને કેવી રીતે કરવી, તેના માટે કયા પુરાવાઓ જોઈશે અરજી કરવા માટે, પૂર્વ મંજૂરી મળે, ડ્રોમાં તમારું નામ લાગે ત્યારબાદ જે ગોડાઉન છે તે બનાવવાની શરૂઆત ક્યારે કરવી, ત્યારબાદ કેટલા સમયમાં પૂરું કરવું, ત્યારબાદ ગોડાઉન બન્યા બાદ જે ડોક્યુમેન્ટ છે તે કોને જમા કરાવવા, આ ડોક્યુમેન્ટ જે જમા કરાવવાના થાય એમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને ત્યારબાદ સબસિડી ક્યારે જમા થશે એની આપણે સંપૂર્ણ વિગતે ચર્ચા કરી લઈશું. જો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિવિધ માહિતી માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. ત્યારબાદ જે બાજુમાં જે બેલ આઇકન આપેલું છે તે બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી અમે અહીંથી જે વિડીયો મોકલીએ તો તમારા સુધી તે સૌપ્રથમ પહોંચી જાય. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરવો અને આપના જે ખેડૂત મિત્રોના જે ગ્રુપ હોય અને ગામના જે ગ્રુપ હોય તેમાં વિડીયો શેર કરવો, જેથી તમામ ખેડૂત મિત્રો આ માહિતીનો મહત્તમ લાભ લઈ શકે. તો સૌપ્રથમ આપણે જોઈશું કે તેમાં સબસિડીની રકમ કેટલી મળે છે. તો ગોડાઉન એટલે કે તેનું આ સબસિડીમાં નામ pak sangrah structure એ રાખેલું છે. તેમાં સબસિડી ખર્ચના પચાસ ટકા અથવા તો એક લાખ, એ બેમાંથી જે ઓછું હોય તે આપણને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જે આપણે સાઇઝ હોય છે તે સાઇઝ કેટલી રાખવી, તો આપણે ગોડાઉન બનાવવાની શરૂઆત કરીએ, આપણું ડ્રોમાં નામ આવી જાય અને આપણે ગોડાઉન બનાવવું છે તો તેમાં સાઇઝ કેટલી કેટલી જોઈશે. તો ગોડાઉનનો જે એરિયા છે એટલે કે સાઇઝ છે, એ સાઇઝમાં ત્રણસો ત્રણ ચોરસ ફૂટ એટલે કે લંબાઈ પહોળાઈ ગણીએ તો આપણે દાખલા તરીકે જોઈએ તો આપણે પંદર બાય બાવીસ ફૂટ આપણે કરીએ તો ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ થઈ જાય છે. બાવીસ ફૂટ એટલા માટે કે આપણી જે પાઇપલાઇન હોય છે સિંચાઈ માટેની, એ પાઇપલાઇનની લંબાઈ વીસ ફૂટ જેટલી અંદાજિત હોય છે. તો આપણે જો તેમાં પાઇપલાઇન અંદર નાખવી હોય તો પાઇપલાઇનનો પણ આપણે એમાં અંદર નાખી શકીએ છીએ. એ માટે તેની બાવીસ ફૂટની લંબાઈ છે તે મારા તરફથી તમને સજેસ્ટ કરવામાં આવે છે, કારણ કે જો તે વીસ ફૂટની જે પાઇપલાઇન એમાં આપણે સમાવેશ કરી શકીએ સિંચાઈ બાદ, જ્યારે આપણે પાણીની જરૂરિયાત ના હોય ત્યારે. હવે પાયા છે તે પાયા બે ફૂટના આપણે રાખવાના રહેશે, પાયા બે ફૂટના રાખવાના રહેશે. અને ત્યારબાદ જે પ્લિન્થ હોય છે, પાયાની બાદ જે ઉપર પ્લિન્થ મારવામાં આવે તે પ્લિન્થ આપણે બે ફૂટની રાખવાની રહેશે. ત્યારબાદ જે પ્લિન્થ બે ફૂટ, ત્યારબાદ દિવાલની ઊંચાઈ એના ઉપર દસ ફૂટ, એટલે કે ટોટલ ગ્રાઉન્ડ લેવલથી બાર ફૂટ થશે. બે ફૂટ પ્લિન્થ અને ત્યારબાદ ઉપર દિવાલની ઊંચાઈ દસ ફૂટ થશે, એટલે ટોટલ બાર ફૂટ જેવું થશે. ત્યારબાદ ઓછામાં ઓછી એક બારી અને એક દરવાજો એ રાખવાનું રહેશે. ત્યારબાદ જે દિવાલોમાં છે તે ચણતર કામ એટલે કે પ્લાસ્ટર કરી લેવું જરૂરી છે.
ત્યારબાદ જે ફ્લોરિંગ આપણે કરેલું છે એ પીસીસી એટલે કે પાકું ફ્લોરિંગ આપણે કરવાનું રહેશે. ત્યારબાદ આપણે ઉપર માળવા માટે પતરા પણ નાખી શકીએ, નળિયાનું પણ સ્ટ્રક્ચર બનાવી શકીએ અને જે આપણે વધારે સુવિધા હોય તો આપણે સ્લેબ પણ ભરી શકીએ, જે ખેડૂતની અનુકૂળતા, ટૂંકમાં અનુકૂળતા પ્રમાણે આપણે તેના ઉપર જે ફ્લોરિંગ છે, જે ઉપર માળ લેવાનો છે માળવાનું, એ માળી શકીએ છીએ. ત્યારબાદ જે આપણે ખેડ ખેતરમાં એકાદી હયાત દિવાલ હોય, એટલે કે એક બાજુ આપણે ગોડાઉનનો ટેકો લઈ શકીએ અને ત્રણ બાજુ આપણે ફરજિયાત બનાવવાનું રહેશે, એમાં કોઈ ચલાવી લેવામાં આવશે નહીં. એટલે કે કોઈ પણ સ્ટ્રક્ચર એક આપણે ઊભું હોય તો એની એક દિવાલનો ઓછામાં ઓછો ઉપયોગ કરી શકીએ, બે દિવાલનો ઉપયોગ આપણે કરી નહીં શકીએ, એટલે કે એક દિવાલ હોય તો આપણે ઉપયોગ કરી લેવો. ત્યારબાદ આપણે જે ઓનલાઈન અરજી છે, ઓનલાઈન અરજી ક્યાં કરવી? તો ગામના જે સીએસસી સેન્ટર હોય છે અથવા તો સિટીમાં હોય C S C centre, common service centre, તેમાં આપણે ફોર્મ ભરી શકીએ છીએ. પછી ગામડામાં ગ્રામ પંચાયતના જે વીસી હોય છે, ઓનલાઈનનું બધું કામ કરતા હોય, તે વીસી પાસે પણ આપણે ફોર્મ ભરાવી શકીએ છીએ. ત્યારબાદ સાયબર કેફે હોય સિટીઓમાં કે ગામડામાં પણ હોય, ત્યાં સાયબર કેફેમાં પણ આપણે ફોર્મ ભરી શકીએ છીએ. ત્યારબાદ પોતાની જાતે આપણે જો અમુક ખેડૂતો એજ્યુકેટેડ હોય છે, એને ફોર્મ ભરતા આવડતું હોય તો આપણે ચેનલમાં આપણે વિડીયો મૂકી દીધેલો છે, તો વિડીયો જોતા જવું અને જે સ્ટેપ છે એક બાય એક જોતા જવા, એટલે આપણું ફોર્મ સરળતાથી ભરાઈ શકે છે. એમાં કોઈ વિશેષ જ્ઞાનની જરૂરિયાત હોતી નથી. અથવા તો ખેડૂતના પોતાના સંતાનો હોય જે ફોર્મ ભરી શકતા હોય તો તેની પાસે પણ આપણે ફોર્મ ભરી દેવું. તો આપણે એ ઓનલાઈન જે ફોર્મ જાતે ભરવાનું છે એનો વિડીયો આપણે ચેનલમાં મૂકી દીધેલો છે, તો એનો મહત્તમ લાભ લેવો અને સ્ટેપ બાય સ્ટેપ આપણે ઘેર બેઠા જ ફોર્મ ભરી દેવું. ત્યારબાદ જે અરજી કરવા માટે જે ઘટકનું નામ હોય છે, એટલે અરજી આપણે કરવા બેસીએ ત્યારે એમાં ઘણા બધા ચાલીસથી પિસ્તાલીસ જેવા ઘટકો ખુલી જાય છે. હવે એમાં આ ગોડાઉન માટે અરજી કયા ઘટકમાં કરવી, તેમાં લખેલું છે મુખ્યમંત્રી pak sangrah structure yojana, એટલે કે કૌંસમાં ગોડાઉન લખેલું છે. તેની બાજુમાં આપણે ડોક્યુમેન્ટ છે, એની બાજુમાં અરજી કરો, અરજી કરો ટેબ ઉપર ક્લિક કરશો એટલે એ ઘટકમાં આપણે અરજી કરવાની છે. ત્યારબાદ આ ફોર્મ જે છે ગોડાઉનના તે કઈ તારીખથી કઈ તારીખ સુધી ચાલુ રહેશે, તો ગઈ ચોવીસ તારીખથી ચાલુ થઈ ગયા છે અને આવનારી પંદર તારીખ સુધી એટલે કે પંદર પાંચ સુધી આ ફોર્મ ભરવાના ચાલુ રહેશે ઓનલાઈન, એટલે કે બાવીસ દિવસ સુધી આ ફોર્મ ખેડૂતો માટે ખુલ્લા મૂકવામાં આવેલ છે. અને આ ફોર્મ ભરાઈ જાય એટલે નિયત તારીખે જે કોમ્પ્યુટર દ્વારા જે જિલ્લામાંથી કે તાલુકામાંથી ડ્રો કરવામાં આવશે અને જે ખેડૂતોની જે યાદી છે એ યાદી તૈયાર કરવામાં આવશે અને એમાં જે ખેડૂતોના નામ હશે એમાં અગ્રતા ક્રમ પ્રમાણે ખેડૂતોને પૂર્વ મંજૂરી આપવામાં આવશે. એટલે અત્યારે આપણે ડ્રો સિસ્ટમ છે એટલે આપણે અત્યારે પૂરતું ફોર્મ ભરી દેવાનું રહેશે.
હવે અરજી થઈ જાય, અરજી થઈ જાય પછી શું કરવું? ઘણા ખેડૂતોને પ્રશ્ન હોય છે કે અરજી કર્યા પછી પોતાની પાસે રાખવી અરજી કે ખેતીવાડી ઓફિસે જમા કરાવવાની કે ગ્રામ સેવકશ્રીને જમા કરાવવાની? તો અરજીની પ્રિન્ટ જે હોય છે એ પ્રિન્ટ લઈ લેવી અને અરજી જે છે તે પોતાની પાસે સાચવીને રાખવી, કારણ કે જ્યારે અગાઉ આપણને જો પૂર્વ મંજૂરી મળી જાય તો આગળના જે સ્ટેપમાં આપણે આ અરજીની જરૂરિયાત પડતી હોય છે. અને ત્યારબાદ જે પૂર્વ મંજૂરી આપણને મળવાની હોય તેની રાહ જોવાની રહેશે, એટલે ડ્રો થાય તેની રાહ જોવાની રહેશે. આપણે જો નામ આવી જાય તો અરજી જમા કરાવવાની રહેશે ડોક્યુમેન્ટ સાથે, એની આપણે પછી વાત કરીએ છીએ. ત્યારબાદ પૂર્વ મંજૂરી હુકમ મળી જાય, ધારો કે ફોર્મ મેં ભર્યું છે અને ફોર્મમાં આપણો ડ્રોમાં મારું નામ આવી ગયું છે, તો પૂર્વ મંજૂરીનો હુકમ આપણને મળી જાય. પૂર્વ મંજૂરીનો હુકમ ઉપર જે તારીખ મારેલી હોય એ તારીખથી સાઠ દિવસની અંદર આપણે ગોડાઉનની બાંધકામની કામગીરી છે એ શરૂ કરવાની રહેશે. એટલે કે પાયા અને ચણતર કામ કે જે હોય, જે ઉતાવળ રાખવી હોય તો ચણતર કામ પણ આપણે કરી શકો, પણ એના ફોટા આપણે અગાઉ આગળ જોઈશું, આપણે એ રીતે ફોટા લઈ લેવાના રહેશે. પણ સાઠ દિવસની અંદર, સાઠ દિવસથી વધારે પૂર્વ મંજૂરીની તારીખથી થવા ન જોઈએ, એટલે સાઠ દિવસની અંદર આપણે જે બાંધકામની જે કામગીરી છે તે ચાલુ કરી દેવાની રહેશે. ત્યારબાદ જે બાંધકામની સાઠ દિવસમાં કામગીરી આપણે કરીએ એનો શરૂ કરી બાંધકામ અને એનો ફોટો એક છે એ iKhedut portal પર અપલોડ કરવાનો રહેશે. હવે અત્યારે આપણે અરજી કરવા ઉપર જ ધ્યાન આપીએ, પછીથી આપણે જણાવી દઈશું કે પૂર્વ મંજૂરી આપણને મળી ગઈ છે ગોડાઉન ઘટકમાં, તો આપણે iKhedut portal ઉપર વિવિધ ઘટકોમાં આપણે જે અમુક ઘટકોમાં iKhedut portal ઉપર ફોટો અપલોડ કરવાનો થાય છે તો કેવી રીતે આપણે જાતે અપલોડ કરવો એનો પણ વિડીયો આપણે બનાવીને મૂકી દઈશું. એટલે સાઠ દિવસમાં આપણે બાંધકામ શરૂ કરીએ એનો ફોટો આપણે iKhedut portal પર અપલોડ કરી લેવાનો રહેશે. અને ટોટલ બાંધકામ એટલે કે પાયાથી લઈને સ્લેબ સુધી અથવા તો પતરા માળવા સુધીની કામગીરી આપણે દોઢસો દિવસની અંદર, એકસો પચાસ દિવસની અંદર પૂર્ણ કરવાની રહેશે કામગીરી બાંધકામની. જો બાંધકામની જે કામગીરી છે એ એકસો પચાસ દિવસ એટલે કે પાંચ મહિના જેવો સમય લાગે છે, એટલા દિવસમાં પૂર્ણ નહીં થયેલ હોય એવી અરજીઓ રદ કરવાને પાત્ર રહેશે. દોઢસો દિવસ એટલે પાંચ મહિના ઘણો બધો સમય છે. આ સમયમાં આપણે ઘણું બધું આમ કામ કરી શકીએ. ચોમાસાનો સમય હોય એટલે કામગીરી ધીમી થાય, પણ પાંચ મહિનાની અંદર ગમે તેવી કામગીરી બાંધકામની પૂર્ણ થઈ જાય. એટલે એ ધ્યાન રાખવું કે દોઢસો દિવસ એટલે કે સમય મર્યાદામાં આપણે કામગીરી પૂર્ણ કરી દેવાની રહેશે. હવે બાંધકામની કામગીરી પૂર્ણ થઈ જાય ત્યારબાદ જે ડોક્યુમેન્ટ છે એ ગ્રામ સેવકશ્રીને જમા કરવાના રહેશે. એમાં કયા કયા ડોક્યુમેન્ટ જમા કરવાના હોય એ આપણે જોઈ લે. પેલું pak sangrah structure form, એ આપણને પ્રિન્ટ કા પીડીએફ આપી દેવામાં આવશે, એની પ્રિન્ટ લઈ લેવાની. ત્યારબાદ પૂર્વ મંજૂરીનો હુકમ ગ્રામ સેવકશ્રી દ્વારા આપી દેવામાં આવશે. ત્યારબાદ આપણે ઓનલાઈન અરજી કરી છે એની પ્રિન્ટ. હવે એમાં એક ખાતેદાર હોય સિંગલ આઠમાં, તો એમાં કોઈ સંયુક્ત ખાતેદારોનું જે સંમતિપત્રક છે તે ભરવાનું રહેતું નથી, પણ એકથી વધારે નામ હોય તો જે અરજદાર છે એના સિવાયના ખાતેદારો છે તેના નામ, સહી અને બે નીચે સાક્ષીઓના નામ અને સહી કરાવીને જે સંયુક્ત ખાતેદારોનું જે સંમતિપત્રક છે તે ભરવાનું રહેશે. ત્યારબાદ જે ગોડાઉનનું બનાવવાનું હોય એ ખાલી જગ્યાનો ફોટો, એટલે આપણે આ જગ્યા ઉપર ગોડાઉન બનાવવાનું છે એનો ખાલી જગ્યાનો ફોટો અક્ષાંશ રેખા સાથે છ બાય ચારની સાઇઝમાં. ત્યારબાદ પાયાનું ખોદકામ પૂર્ણ કર્યાનો ફોટો છ બાય ચારમાં અક્ષાંશ રેખાંશ સાથે. ત્યારબાદ પ્લિન્થ લેવલ કામગીરી પૂર્ણ કર્યાનો ફોટો અક્ષાંશ રેખાંશ સાથે છ બાય ચારની સાઇઝમાં. ત્યારબાદ pak sangrah સ્ટ્રક્ચરનું જે ગોડાઉનનું છે કામ ચાલુ હોય એનો ફોટો છ બાય ચારમાં જે એ અક્ષાંશ અને રેખાંશ સાથે. ત્યારબાદ કામ પૂર્ણ થયે લાભાર્થી સાથે ગોડાઉનનો ફોટો છ બાય ચારની સાઇઝમાં અક્ષાંશ રેખાંશ સાથે. અક્ષાંશ રેખાંશ સાથે આપણે ફોટો લેવો આમાં જરૂરી છે, એટલે આપણે ગણાવ્યું એવી રીતે બનાવ બનાવવાનું ખાલી જગ્યાનો ફોટો, ખોદકામ પૂર્ણ કર્યાનો એટલે પાયા ગાળેલો ફોટો, ત્યારબાદ પ્લિન્થ લેવલનો ફોટો, ત્યારબાદ કામ ચાલુ હોય એવો ફોટો અને કામ પૂર્ણ થયે લાભાર્થી સાથે ગોડાઉનનો ફોટો. મુખ્યમંત્રી pak sangrah structure અને નીચે જે વરસ હોય છે એ અને અને નીચે અરજદારનું નામ એવું બોર્ડ પણ લગાવવાનું રહેશે. એ આપણે અપલોડ કરવાની સાથે સાથે જ આપણે એ બધું જણાવી દઈશું. ત્યારબાદ તેના પછી સાત બાર આઠ જે ખાતેદારની, ત્યારબાદ અરજદારના આધાર કાર્ડની નકલ, ત્યારબાદ અરજદારના બેંક પાસબુકને પ્રથમ પેજની નકલ અથવા તો કેન્સલ ચેક. આપણે ફોર્મ ભરતી વખતે જે પાસબુક આપી હોય એ બેંકની જ પાસબુકની ઝેરોક્સ અહીં જોડવાની રહેશે અથવા તો એનો કેન્સલ ચેક આમાં જોડવાનો રહેશે. ત્યારબાદ જો એસસી અથવા એસટી લાભાર્થીઓ હોય તો તેના માટે જાતિનો દાખલો ફરજિયાત છે. અને ત્યારબાદ રૂપિયા પચાસના પચાસના સ્ટેમ્પ પર સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ નોટરી સાથે, એ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ નોટરી સાથે જે વકીલ છે એ કરી આપે છે. પચાસના સ્ટેમ્પમાં બહુ મોંઘો સ્ટેમ્પ લેવાની જરૂર નથી, એનું જે સેલ્ફ ડિક્લેરેશન છે તે જમા કરાવવાનું છે. અને ત્યારબાદ ખર્ચની તારીખ, એટલે કે આપણે જે મટીરિયલ લીધું હોય, રેતી હોય, કપચી હોય, જે ઈંટ હોય, જે પણ આપણે મટીરિયલ કામમાં લીધું છે તેનું અંદાજનું જે ખર્ચનું તારીખ છે, આપણે બિલ જેવું જ હોય છે, કેટલું કેટલું રૂપિયાનો ખર્ચ થયો છે એ બધું ખર્ચનું તારીખ પણ રજૂ કરવાનું રહેશે.
ત્યારબાદ ગોડાઉન પૂર્ણ થઈ જાય, તમે ફાઇલ જમા કરાવી દો, ત્યારે ખેતીવાડી અધિકારી શ્રીઓ દ્વારા તમને એક તારીખ આપવામાં આવશે અથવા તો ફોન કરવામાં આવશે. એ દિવસે આપણે વાડી પર, ખેતર પર હાજર રહીને ગોડાઉનની ચકાસણી કરાવવાની રહેશે અને ખેતીવાડી અધિકારી શ્રીઓ આ ગોડાઉનની ચકાસણી કરશે એટલે આપણે માપ સાઇઝ છે તે ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ થાય છે કે નહીં, પ્લિન્થ એટલા ફૂટ છે કે નહીં, અથવા ઊંચાઈ દસ ફૂટ છે કે નહીં, બારી કે બાવણા છે કે નહીં, એ બધી ચકાસણી ખેતીવાડી અધિકારી શ્રીઓ દ્વારા કરવામાં આવશે. અને યોગ્ય તમે કમ્પ્લીટ માપ સાઇઝ પ્રમાણે મેં દર્શ કીધું પહેલાં એ પ્રમાણે આપણે ગોડાઉનનું જે બાંધકામ કરેલું હશે તો ખેતીવાડી અધિકારી શ્રી દ્વારા એની મંજૂરી આપવામાં આવશે અને જે પેમેન્ટ ઓર્ડર હોય ચૂકવણા આદેશનો, તેનો મેસેજ તમારા ફોન પર આવી જશે, એસએમએસ, અને તેના થોડા જ દિવસો બાદ તમારા ખાતામાં જે સબસિડીની રકમ છે પચાસ ટકા અથવા રૂપિયા એક લાખ તે તમારા ખાતામાં જમા થઈ જશે. તો તમને આ video ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરવો, આ વિડીયોને શેર કરવો, જેથી બીજા ખેડૂત મિત્રો આ યોજનાનો વિશે વિગતે જાણી શકે. અને આ ચેનલ તમને ગમી હોય તો અવનવા update માટે અને નવા નવા ખેતીવાડીની માહિતી માટે આ ચેનલને Subscribe કરવી. જય જવાન, જય કિસાન.